આનંદ ગરબાના રચયિતા એવા વલ્લભ ભટ્ટની વાવે આપણે મુલાકાત લઈશું હવે. આ આ બહુ ભક્તિ રસવાળું સ્થળ કહેવાય મિત્રો. આ નસીબદાર હોય એને આવા બહુચરમાના ભગત એવા વલ્લભ ભટ્ટની વાવની મુલાકાત થાય, દર્શન થાય, બહુ મજા આવે. આમ વન ટાઈપ ઓફ એડવેન્ચર કહેવાય, એવું કહેવાય તો ચાલે. કોઈ વિડીયોગ્રાફી કરવાની મનાઈ એટલે થોડી વાર સ્ટોપ રાખીશું. લ્યો તમે પાસ આવી ગયા મિત્રો. આ વલ્લભ ભટ્ટની વાવ તમારા માટે થોડા અંદર ઉતરીશું આપણે. હા, જોવા માટે છેક અંદર ઉતરવાની તો પરવાનગી નહીં, લોક મારેલા છે, પણ જોઈ લો. વાવ એટલે પાણી સંગ્રહ કરવાનું સ્થળ થાય. બધી ઘણી વ્યાખ્યાઓ હું, પણ આપણે તો mataji ભગવાનનું સમજવાનું અત્યારે. હા, પાછા વળીએ મંદિરમાં તો અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફીની મનાઈ છે. હા, જો બીજું બધું ઘણું એવું સારું સ્થળો હો બેહવા માટે, ફોટોગ્રાફી માટે, વિડીયોગ્રાફી માટે. નાનો એવો સારો એવો બગીચો એ બનાવેલો.
જય બહુચર સાહેબ, જય બહુચર.
જય બહુચર, જય બહુચર. મજા આવે એવું છે બેહવા માટે.
તો
એટલે કાકા વલ્લભ ભટ્ટનો ઇતિહાસ બોલો.
વલ્લભ ધોળા સંઘ લઈને આવ્યા એટલે એમનો સંઘને તરસ લાગી, બરાબર?
હા હા
તરસ લાગી એટલે પાણી હતું નહીં એટલામાં કંઈ, વન વગડો હતો.
હા હા બરોબર
એટલે વલ્લભભાઈએ આરાધના કરી માતાજીને, મા બહુચરને, કે મા બહુચર તારા થાનો કે નહીં અવાય અમારા એ, બરાબર?
બરોબર બરોબર
તો મારી હવે મારા સંઘને તરસ લાગી, અમારે પાણી કેવી રીતનું પીવરાવું?
બરોબર
માતાએ પછી હતે પરચો હાલ્યો કે બેટા પેલું ઢેફું ઉઠાય.
બરોબર બરોબર બરોબર.
એમને ઢેફું હતું આ વાયરે ને એ વાયરે એ ઢેફું ઉઠાવ્યું, બરાબર?
હા, જોયું જોયું.
એ ઢેફું ઉઠાવ્યું એટલે પાણીની સરવાણી ફૂટી આવી રીતે.
હા હા બરોબર. વાવની સ્થાપના થઈ. હા, ના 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 બરોબર.
વાવની સ્થાપના થઈ, મા બહુચરની સ્થાપના થઈ. જય મા બહુચર.
જય બા બહુચર બહુચર. ઇતિહાસ જોવાની ખૂબ મજા આવી. કાકાએ સારો એવો ઇતિહાસ કીધો, આપણને થોડી ઘણી ખબર હતી, પૂરેપૂરો ઇતિહાસ જાણવા મળ્યો. અત્યાર સુધી ખબર એટલી જ હતી કે વલ્લભ ભટ્ટ ભગત હતા, ઓયથી અમદાવાદથી આવ્યા, એનો મોટો ઇતિહાસ ખબર હતી. હમ આ બગીચો સારો એવો મિત્રો થતો પ્રયત્ન કરે તમને બધું બતાવવાનું. થોડું ઘણું રહી જતું હોય તો માફ કરજો ને તમે મને કોમેન્ટમાં લખીને મોકલજો કે આ ભૂલો તમારી બધી થાય છે. ચલો મિત્રો મળીએ. જય બહુચરમાં, જય mataji, જય ભગવાન. સાર્થક પ્રજાપતિ, મહેસાણા. હા, વલ્લભ ભટ્ટની વાવે કુકડાનો શંખનાદ, આહા એનો અવાજ.
બહુચરમાના સાનિધ્યમાં શ્રી વલ્લભ ભટ્ટના ભક્તિ રસમાંથી. પ્રાણીઓ યુવાની મજા કરે, પણ મનુષ્ય પોતાની જાતને મજા કરાવતો નહીં. મેહોણાના.
મહેસાણા.